Surat ની શિવશક્તિ માર્કેટ અગ્નિકાંડમાં વેપારીઓને અપાઈ રાહત. કરોડોની નુકસાની વચ્ચે વેપારીઓને ફાયર ચાર્જ કરાયો માફ. 5 લાખનો ફાયર ચાર્જ મહાનગરપાલિકાએ માફ કર્યો. 35 વાહનોએ 36 કલાક સુધી 80 લાખ લીટર પાણીનો છંટકાવ કર્યો. શિવશક્તિ માર્કેટમાં 26 ફેબ્રુઆરીએ આગ લાગી હતી. ભીષણ આગમાં 500 દુકાનો બળીને થઈ હતી ખાખ. વેપારીઓને ફરી બેઠા કરવા એકઠું થઈ રહ્યું છે રિલીફ ફંડ. મહાનગરપાલિકાએ વેપારીઓના હિતમાં 5 લાખનો ચાર્જ માફ કરવાનો નિર્ણય લીધો. શિવશક્તિ માર્કેટમાં જોરદાર આગ લાગી હતી, તેના પરિણામે 500 દુકાનો બળીને ખાખ થઈ ગઈ હતી. કરોડોનું નુકસાન થયું હતું, જેને લઈને હવે રાહત ફંડ એકઠું કરવામાં આવી રહ્યું છે. તો સાથે મહાનગરપાલિકાએ પણ અમુક રકમ માફ કરવાનું નક્કી કર્યું છે. શિવશક્તિ માર્કેટમાં જોરદાર આગ લાગી હતી, તેના પરિણામે 500 દુકાનો બળીને ખાખ થઈ ગઈ હતી. કરોડોનું નુકસાન થયું હતું, જેને લઈને હવે રાહત ફંડ એકઠું કરવામાં આવી રહ્યું છે. તો સાથે મહાનગરપાલિકાએ પણ અમુક રકમ માફ કરવાનું નક્કી કર્યું છે.